અ, નમસ્કાર મિત્રો, અ, હાલમાં આવેલી જે બસો ચાલીસ નંબરની GPSC class one two માટે તમારા મનમાં અત્યારે અનેક પ્રશ્નો હશે, જેમ કે પ્રેફરન્સ અત્યારે આપવાનો છે કે પછી તમારા મુખ્ય પરીક્ષા માટેની ભાષાઓ અત્યારે નક્કી કરવાની છે. તો એ કોઈ પણ પ્રકારના કન્ફ્યુઝનમાં રહેશો નહીં. અત્યારે ફક્ત આપણે જે જૂની પદ્ધતિથી ફોર્મ ભરતા હતા એ જ રીતે ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તમને બધાને જ ખબર છે કે ત્રેવીસ તારીખ છે અને સાથે સાથે આ વખતે કન્સેન્ટ ફોર્મ પણ ભરી દેજો, જેના ચારસો રૂપિયા ફી રહેશે. આ સિવાય કોઈ પણ બાબતની વસ્તુ અત્યારે કરવાની નથી. મુખ્ય પરીક્ષાની ભાષાઓ આપણે પ્રિલિમના રિઝલ્ટ બાદ મુખ્ય પરીક્ષા આપતી વખતે, એનું ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કરવાની છે. તેમજ જે આપણે સર્વિસનો પ્રેફરન્સ છે કે પહેલાં જીએસ જોઈએ છે કે ડીવાયએસપી જોઈએ છે, આ સર્વિસ પ્રેફરન્સ મુખ્ય પરીક્ષા પાસ થયા બાદ ઇન્ટરવ્યૂના ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કરવાનો રહેશે. હા, એક માત્ર નવી વસ્તુ આમાં એ છે કે તમે જે ફોટોગ્રાફ અપલોડ કરો છો તેની નીચે તારીખ લખેલી હોવી જોઈએ અને આ તારીખ તમારી અરજી કરવાના એક વર્ષથી વધારે જૂની નહીં હોવી જોઈએ. તો બસ એક તારીખ લખેલો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારો જોઈશે. બાકી એઝ it is જૂની પદ્ધતિથી જ ફોર્મ ભરવાનું છે. છેલ્લી તારીખની રાહમાં ન રહેતા, જલ્દીથી ફોર્મ ભરી દો. All the best.